ગેમની એડવર્ટાઇઝ કરવા વાળો જ તું. શરૂઆત કરીને તે બધાને શીખડાવ્યું, બગાડ્યા, અને પછી તું એમ કે હવે સુધરી જાવ. રગે રગે ખોટો માણસ છે આ. એવું બોલે ને કે ત્રીસ ત્રીસ લાખ રૂપિયા આપે ને તો હું ગેમોની એડવર્ટાઇઝ કરે. હું તારામાંથી જ શીખી છું ગેમની એડવર્ટાઇઝ કરતા અને હું કરું છું. હો, તું એવો હોશિયારી ના મારતો ગામો ગામ જઈને. તારો પુરાવો મેં મૂક્યો તો રમી સર્કલમાં આમ કરી લો ને તેમ કરી લો ને ફણાનું કરો ને ઢીકણું કરો ને. હવે તું લોકોને પેલા બગાડે અને પછી એમ કે આ લોકો તો ગેમની એડવર્ટાઇઝ કરે, મારા એવા કામ ધંધા નથી. હા, તારા કામ ધંધા હે? અને ભંગાર, મેં જેટલા પણ પુરાવા મૂક્યા છે ને તે લોકોને દાન લઈને બ્લોક કર્યા, ઈ ટોટલી પુરાવા હું તને એફએસએલ કરાવવાની છૂટ આપું, ચેલેન્જ આપું લાઈવ ના માધ્યમથી કે મેં મૂકેલા પુરાવા ને એફએસએલ કરાવવાના, અને જો ખોટા હોય તો મારા ઉપર લીગલી એક્શન લેવા માટે તને છૂટ છે. મેં જેટલા જેટલા પુરાવા મૂક્યા છે નામ સાથે ગામ સાથે, હો, ઈ તું એકવાર એમ કહી દે ખોટા છે, અને ખોટા હોય તો મારા ઉપર કેસ કરી દે. હે, હું જો ખોટી હોય તો મારા ઉપર તને છૂટ છે કેસ કરી દેવાનો, બરાબર? આજે આટલું આટલું દાન લઈને તું માર્કેટમાં એવું જતાવે, હે? અને આજે હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે લોકોએ મને ખૂબ સારો રિસ્પોન્સ આપ્યો છે, મારી મેલ આઈડી માં મેસેજીસ કર્યા છે, મને પર્સનલ મેસેજીસ કર્યા છે. એ બધાને હું દિલથી આભાર માનું છું કે કદાચ ભલે તમે ખુલ્લી બહાર નથી આવી શકતા તો કાંઈ નહીં, પણ તમે જે મને મને હિંમત આપી છે ને, જે ભરોસો છે ને તમને મારા ઉપર, એ ભરોસો ક્યારે હું તૂટવા નહીં દઉં. યાદ રાખજો, સૂરજ ભળવા વખતે કીર્તિ પટેલે વરસ રાહ જોઈ હતી, ધીરજ રાખી હતી, ધીરજ. અને આ વસ્તુમાં પણ હું ધીરજ રાખીશ. અને આગળની જે પ્રોસેસો છે ને હવે ચાલુ થઈ છે, અને ઈ કહેવાની ના હોય, નકામ બધું પાછું સંકેલાઈ જાય. ઈ કહેવાનું ના હોય, નકામ બધું સંકેલાઈ જાય.
સંજય રાવલ નો શો જોયો હતો ને, સંજય રાવલ વખતેનો, એવા સારા મોટા માણસ હોય ને, જે મોટિવેશનલ સ્પીકર, જેનું નામ હોય, સંજય રાવલ નો શો, તમે એવું લાગે સંજય રાવલ આને બોલાવે એમ? સંજય રાવલ ને પૈસા આપીને શો ઊભો કર્યો તો, અને શો માં પબ્લિક બોલાવ્યા હતા એવા કરોડોપતિ, મોરબીના પટેલ, ઊંઝાના પટેલ, સુરતના, ઈ બધા જ મોટા મોટા માથા જ્યારે સંજય સંજય રાવલ વાળો શો હતો ને એમાં આવેલા. હા, પાછો તો તારા સંજય રાવલ ને એવું કેવા ન જતો કે તમે વિડીયો બનાવીને કયો ના ના બેટા, આ તો મેં બોલાવેલો. હા, એવું કેવા ન જતો, કેમ કે આ ભાઈને માર્કેટિંગ નો બહુ શોખ છે, માર્કેટિંગમાં કે આવું કોઈ મોટા વ્યક્તિ હોય ને એને ખુદ પૈસા આપીને હાયર કરે અને એની જ પાસે એનું ઇન્ટરવ્યુ લેવડાવે, એટલે પબ્લિક ને શું થાય, ઓ આને તો સંજય રાવલે બોલાવ્યો, પણ એના પાછળનું હિત કોઈને ખબર નથી. સંજય રાવલ વાળો શો ખુદ ઉભો કર્યો, ખુદ એવા દાનેવરોને બોલાવ્યા, અને ભાઈ મોટી ફાટી વળી ફાકા પોતારી કરી, લોકો બિચારા તાલી પાડતા રહી ગયા કે વાહ ભાઈ વાહ. હે, આ ભાઈ એમ કે છે કે ક્યારેક ક્યારેક તો મારા અકાઉન્ટમાં પાંચસો ચોત્રીસ રૂપિયા જ હોય એટલું હું દાન કરી દઉં છું. હે, બાવીસ હજાર કૂતરાની દફન વિધિ. અને જ્યારે આનું કોઈ પણ જાતનું ઇન્ટરવ્યુ હોય ને ત્યારે પેલા તો ઈ સોની આખી તૈયારી કરે. શું કરે? તૈયારી. શું બોલવું? પણ બુદ્ધિ વગરના ને એ તો ખબર પડી નહીં હે કે બાવીસ હજાર કોને કહેવાય, બાવીસ હજાર કોને કહેવાય ખબર પડી ને. એટલે તને જે આવ્યા હતા ને તારા સોની અંદર જે પટેલો મોરબી થી, હે ઊંઝા થી, સુરત થી જે મોટા મોટા માથા, હે ઈ લોકોને હવે ખબર પડી કે બક્કા તને એવું લાગે અત્યારે હું ફાંકા ફોજદારી કરું એમ? મને કઈક જાણ થઈ હશે, મને કઈક પુરાવા મળ્યા હશે તો જ હું બોલતી હોય ને બક્કા, હે તો જ હું બોલતી હોય ને. મને એમ તો કઈ ફાકો છે નહીં કે આવું સંજય રાવલ નું નામ લઉં. હે ભાઈ, મને એવો ફાકો છે કે હું સંજય રાવલ નું નામ લઈને ફેમસ થઈ જઈશ, પણ હવે સંજય રાવલ ને ખબર છે કે તું કેટલો હરામી છું.
તું કેટલો હરામી છો ની બધાને ખબર છે. પોતે ને પોતે આવા આવા શો ઓર્ગેનાઇઝ કરે, ઓલા મીડિયા વાળાને પૈસા ખુદ આપે કે મને એવોર્ડ આપજો, હાલો હાલો મને એવોર્ડ આપો. એટલે પબ્લિક ને શું થાય, ઓ આ તો મોટો દાનવીર. પણ ઈ ભાઈને ખબર ન હોય કે એવોર્ડ ના દોઢ લાખ રૂપિયા આપ્યા હોય. કેટલા? દોઢ લાખ રૂપિયા. હે, પૈસા આપીને તમને કોકે એમ કીધું હોય કે મારા એવોર્ડમાં ભૂપેન્દ્રભાઈ પટેલ આવે છે, એમના હાથે તમને સાલ ઓઢાડીને સન્માન થશે અને આ એવોર્ડ મળશે, તો તમારા કેટલા પૈસા લખું? તમને ભૂપેન્દ્રભાઈ પટેલના હાથે એવોર્ડ અપાશે. ઓ દોઢ લાખ રૂપિયામાં, દોઢ લાખ રૂપિયામાં ભૂપેન્દ્રભાઈ પટેલ પાસે આને એવોર્ડ લીધો. હવે તો તારા મોઢા ત્યાં બોલે, પણ તું એવું નહીં, આ બધી ઇન્ક્વાયરી મારી પાસે આવે ક્યાંથી? તું વિચારસ ને, વિચારસ ને. ઈ છે મારું સેટેલાઇટ, ઈ મારું સેટેલાઇટ છે પાવરફુલ, ગુજરાતનું ટોપ ટેન સેટેલાઇટ. એટલે kirtiPatel પાસે ઇન્ક્વાયરી જેટલી હોય એટલી આપી દેવાની, મારી પાસે બધા પુરાવા રેડી હોય. એટલે આ ભાઈ ખુદ પૈસા આપે, ખુદ એવા મોટા મોટા વ્યક્તિઓના હાથે એવોર્ડ લે, સંજય રાવલ જેવા વ્યક્તિઓના ફેમનો યુઝ કરે. હે, કોકને એમ થાય કે ઓહો આને તો સંજય રાવલે ઇન્ટરવ્યુ લીધું, આનામાં કંઈક તો હશે, પણ આના કાંઈ જ નથી, પસ્તી છે, ભંગાર છે. જેની પાસે પહેરવા ચડ્ડી નથી, જંગિયો નતો, આ ઈ ભંગાર છે જે પેટ્રોલ ચોરતો તો. તને રિપીટ કરું ને, કુંભમાં જઈને આવી, રિપીટ તો મારે કરવું પડે ને બકા. હે, લોકોને ભૂલાઈ ગયું હોય. જે પેટ્રોલ ચોરતો તો, ચાલુ ટ્રેને લોકોના થેલા ઉતારી લેતો તો, ચપ્પલ ચોરતો તો, એની પાસે એકદમથી કાંઈ નતું, એને એક સ્કોપ મળી ગયો. અને તમે લોકો વિચાર્યું કે આ અલગ અલગ ગામમાં તો એવા ઘણા બધા બિચારા ગરીબો હોય, પણ જે ગરીબની સ્ટોરી બનતી હોય હે, એવા લોકોનું ઘર બનાવશે ને એક ઘર બનાવીને દસ ઘરના પૈસા ઉઘરાવશે. હવે નેક્સ્ટ શો કોનો છે હે બંગાર? નેક્સ્ટ શો કયા મોટિવેશનલ સ્પીકર પાસે કરાવવાનો છું? એટલે હવે પબ્લિક ને ખબર પડી ગઈ હશે કે આ ભાઈ ખુદના રૂપિયા આપીને એવા મોટિવેશનલ, હવે મોટિવેશનલ સ્પીકર ને હું કહું ને કે હાલ ભાઈ ત્રણ લાખ રૂપિયા દો, મારે શો કરવો દે, ઈ આવે. kirtiPatel નું ઇન્ટરવ્યુ લે, નો કેમ લે, બધાય લે. પૈસા બોલતા હે ભાઈ, પૈસા ક્યાં બોલે, પૈસા, બરાબર.
એની અંદર સારા સારા કરોડોપતિ સોની અંદર બોલાવવામાં આવે છે અને પછી આની ઇમોશનલ વાતો કરે સોની અંદર, અને એવા ઇમોશન સાથે એવા જે કરોડોપતિ બિલ્ડરો જે બધા આવ્યા હોય ને એ લોકોને વાતમાં લે અને પછી એ લોકો પાસે ફંડ ફાળો નતો લીધો કે હાલ તું એમ કહી દે કે મોરબીના પટેલ પાસે ફંડ ફાળો હતો. મારી પાસે પેલા અમેરિકાનું જ હતું કે ભાઈ અમેરિકામાંથી ફંડ લીધું, પણ હવે મારી પાસે મોરબીનું પણ આવી ગયું. સારા સારા એવા, મારે નથી બોલવું, પણ એવા વ્યક્તિઓનું પણ આવી ગયું જેની હું દિલથી ઇજ્જત કરું છું. એવા લોકોએ તને ફંડ આપ્યું છે. હવે તો ઠર, જો કે ઠરી જ ગયો છે, એની પાસે કોઈ આપણા જવાબ નથી, પણ એના ચૂપ રહેવાથી મામલો પતી નથી જવાનો, યાદ રાખજો. એનું ચૂપ રહેવાથી મામલો પતી નથી જવાનો, કે એના ચૂપ રહેવાથી એના ચૂપ રહેવાથી સાચો સાબિત નહીં થાય, વધારે મજા આવશે વધારે. કેમ કે એને એવું છે કે હું છે ને આવી આવી કોમેડીમાં કોમેડીમાં પડી જાઉં ને પબ્લિક ને એમ થાય કે આને કોઈ મેટર થી મતલબ નથી, પણ તને જેટલો રસ છે ને પતાવવામાં એવો kirtiPatel નથી હો, એટલું યાદ રાખજે. અને એ ભાઈને કોમેડી વિડીયો બનાવેલા, હું તો એક <coughs> તમે લોકોએ જોયું કે વિડીયોમાં સોમા કાકાને બોમા કાકાને બધાને લઈ આવ્યો, ઓલી બાય બનાવી દીધી, બાય, હે વિશ્વ સુંદરી બંગાળીઓ પહેરી દીધી. મેં બંગાળીઓ મેં જ મોકલાવી હતી, લે બકા પહેરી લે, તું બંગાળીઓ પહેરી લે, તું ઈ જ કપડામાં સૂટ થાય તને, બિલકુલ સાચું પાત્ર છે તારું, જે તું વિડીયોમાં કરી રહ્યો છો ને ઈ જ પાત્ર તારું છે, ઈ જ પાત્ર મારે, હા ઈ જ પાત્રમાં રહે છે. અને હવે જો મારી મા બેન ને કોઈ ગાળ દીધી ને એની ખેર નથી, એની ખેર નથી. આ સપોર્ટ આપો, સપોર્ટ આપતા વિડીયો બનાવો, બરાબર, એમાં ના નથી. હજુ કઉ છું, શરૂઆત ગાળ બોલવાની અમુક અમુક ને આહિર સમાજમાં એવું છે કે કીર્તિ પટેલે ફલાણા લંગુરને ગાળ દીધી એની મા બેન ઉપર, પણ કીર્તિ પટેલે શરૂઆત નહોતી કરી. મેં ત્રણ થી ચાર વાર કીધું કે સપોર્ટ દેવો દે, તારે અવડાવ્યા ઉપર ના જાય. પછી મારું સેટેલાઇટ ચાલુ કર્યું, સેટેલાઇટ ચાલુ કર્યું ને એમાં ખબર પડી કે ચડ્ડી એટલે તારી ભાષામાં લુખ્ખા જાંગીયો, પેન્ટી, નિકર, તારી બેન જે પહેરે ને, પહેરતી હતી ને, કેજા કયા બાપુ પૈસા આપતા હતા કેજે. અને હવે જો તું તું આવે ને આવો આવો ડાવો ડાવો રે, ડાવો ડાવો ડમરો રે છે, નકર તારી બેન ના જાંગિયાનો કલર એ કહી દે કયો કલર અપાયો તો બાપુએ. હા, એટલે માપે મેળે રહેવાનું. અને મારો કોઈ એક વિડીયો બતાવી દો કે મેં કીધું એને ટાટિયા ભાવના કોઈ આમ કોના નાખું તેમ કોના નાખું ફલાણું કરી નાખું. ભાઈ લુખાગીરી તમારી હશે, હું એક સત્યની લડાઈ લડું છું અને મારી મેટર જેની હારે છે ને એની હારે છે. એટલે મહેરબાની કરીને ડાવ ડાવ કરતા ન આવો. હા, kirtiPatel ને અલગ વે ઉપર લઈ જવા. હા, અલગ વે ઉપર, મારે અલગ વે ઉપર જ જવાનું. મારું જે ટ્રેક છે ને એ ટ્રેક ઉપર મારે ચાલવાનું છે. શું એ ટ્રેક ઉપર જ ચાલવાનું છે. એટલે મેં તમને કીધું ને કે આવી રીતના તમારે કોઈની પાસે એવોર્ડ જોતો હોય ને તો લાખ થી બે લાખ રૂપિયા જેને ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરી હોય ને એને આપી દેવાના.
લઈ લીધી છે તો લઈ લ્યો, મોજ કરો મોજ. પણ ઈ આખા લિસ્ટ આવી ગયું છે, કોના કોના નામે જમીન લીધી છે ને આને, ઈ બધું જ. દુબઈમાં કેટલું રોકાણ ક્યાં કર્યું છે ઈ બધું, ફોરેનમાં કઈ IT કંપનીમાં તે કર્યું છે ઇન્વેસ્ટમેન્ટ, ઈ બધું, બરાબર? અને હાલ હું તને એક ચેલેન્જ આપું આ લાઈવ ના માધ્યમથી કે તું દાન લેતો નથી એવું પબ્લિક ને તે કીધું છે. હાલ ભાઈ, દાન તો તારું હવે હવે પછી તારે દાન કોઈ આપવાનું નથી. ઇફેક્ટ છે. શું છે? ઇફેક્ટ છે. તો તું એક કામ કર, તારા આવા કોમેડી વિડીયો તું બનાવે જ ને કરતા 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 ઈ બનાયા કર, અને પછી કોઈ પણ ગરીબનો વિડીયો યુટ્યુબ પર નહીં મૂકતો. ખાલી વીસ મકાન બનાય. કેટલા? વીસ મકાન. ખાલી ખાલી વીસ મકાન બનાય. યુટ્યુબ પર કઈ વિડીયો પોસ્ટ નહીં કરવાનો. તારી કોમેડીની જે આવક થાય ને એ આવકથી તું ગરીબોની સેવા કર. તારા નવ્વાણું ટકા કેમ વપરાય ને હું તને હવે શીખડાવું. આ તો લોકોનું દાન આવતું તું અને લોકોમાં તું હીરો બનતો તો ખોટું બોલીને. અને એવા કરોડોપતિ માણસ પાસે ટાઈમ નથી બકા, ટાઈમ. ઈ લોકો એક એક વાર તને દાન આપ્યું ને બીજી વાર જા લેવા ને તને ખબર પડે. એક એક વાર દાનમાં તને સમજી ગયા. હવે દુબઈમાંથી આને એક વાર આને દાન લીધું તું. આ સંજય રાવલ નો શો હતો, જો ઈ તમને કેવું ભૂલી ગઈ, લખેલું છે આપણે, બરાબર? સંજય રાવલ નો શો હતો, દુબઈમાંથી આને એક કરોડ ને ત્રીસ ત્રીસ લાખ રૂપિયા આપ્યા ઈ વ્યક્તિએ. અને આને એવું કીધું તું વ્યક્તિને કે હું તમને મારો સંજય રાવલ નો શો છે, બરાબર, મારું ત્યાં આગળ પબ્લિક ઘણી બધી આવવાની છે, મોટા મોટા લોકો, અને હું એ પબ્લિક ની વચ્ચે તમને બોલાવીશ અને તમારું સન્માન કરીશ કે ભાઈ આમનું ભોગદાન બહુ સારું રહ્યું છે, આ મહાદાનેશ્વર છે, એમને મને આટલા એક કરોડ ને ત્રીસ લાખ રૂપિયા ગરીબોના મકાન બનાવવા માટે આપ્યા, એવું તમારું સન્માન કરીશ. પણ કેમ ભાઈ તે એક કરોડ ને ત્રીસ લાખ રૂપિયા, એક કરોડ તો તને ટ્રાન્ઝેક્શન આપ્યું છે અને ત્રીસ લાખ.
લાખનો તને હવાલો આપ્યો છે. એટલે તું એવું તો નહીં વિચારતો કે આ લોકો પાસે કાંઈ નથી. એક કરોડ તને ટ્રાન્ઝેક્શન આપ્યું છે અને એક ત્રીસ લાખ રૂપિયા તને હવાલો પડાયો હતો, રાઈટ? સંજય રાવલના શોમાં તે ઈ જ વ્યક્તિને તને જેને મહાદાન આપ્યું એને તે બોલાવ્યો નહીં, અને પછી તને એ વ્યક્તિ કે છે તો તું એ વ્યક્તિને ઇગ્નોર કરે છે. ઇગ્નોર. તારો સો પતી ગયો, એ ભાઈએ જોયો, એ ભાઈને થોડુંક લાગ્યું કે આ બધું મારી હારે ખોટું થઈ ગયું, આ વ્યક્તિએ મને સોમાં ન બોલાવ્યો, એટલે તું એ વ્યક્તિને બ્લોક કરી દે છે. પણ ઈ તારા પાપ પે કર્યા. સારું થયું કે તેમને બ્લોક કર્યા અને વ્યક્તિઓને ખબર પડી કે તું કેટલો નીચ માણસ છું, બરાબર? એટલે તું વીસ મકાન ખાલી બનાવી દે, યુટ્યુબમાં એકેય વન જાતનો વિડીયો કોઈ જ ગરીબનો ના મૂકતો. તું નવ્વાણું ટકા વાપરેસ કોમેડી વિડીયો બનાવી બનાવીને, બરાબર? ઈ કોમેડી વિડીયોમાંથી જે આવક થાય ઈ આવક ગરીબોમાં વાપરી, બતાવવાની ક્યાં જરૂર છે? પબ્લિકને હવે તો ખબર જ છે કે તું કરે છે, બરાબર? એટલે તું કર્યા કર, ખાલી વીસ મકાન બનાય યુટ્યુબ પર મૂક્યા વગર. અને યુટ્યુબ પર અમને વાંધો નતો, તું મૂકેશ એનાથી વાંધો નથી, તકલીફ નથી, પણ તું એમ કેસ ને કે હું મારા નવ્વાણું ટકા વાપરું ને દાન નથી લેતો, પણ આજે આટલા, હા, આટલા બધા આટલા બધા કોઈ ખોટા ના હોય જેને તને દાન આપ્યું છે, તને જેને દાન આપ્યું છે, બરાબર? કોના કોના નામે જમીનો લીધી છે ને એ ટોટલી આવશે. અને હું તો એ જેને જેના નામે જમીનો લીધો એને એક ઓફર આપું છું લાઈવ ના માધ્યમથી કે હડપી લ્યો, મોકો હારો છે, જમીન તમારા નામે છે, તમારા બાપની છે, લઈ લો, તમ તમારે મોજ કરો. ઈ પૈસા દાનના જ છે ને, દાનના પૈસે તમારા નામે જમીન લીધી છે. તમે તો નસીબ વાળા કહેવાય, તમારા નામે જમીન લીધી, લઈ લો. જમીન જેના જેના નામે લીધી છે ને એ હડપી લ્યો, હું તો કઉ છું લઈ લો, મોકો બહુ હારો છે, લઈ લો, બરાબર? કઈ કઈ જગ્યાએ લીધી છે ને ગોંડલ રોડ ઉપર, ઈ તને આપું હો, પાંચ કરોડમાં ક્યાં રાખી ને ઈ તને આપું હો બટા. અરે રે, અને મારે ઓલા ગોળા ફેંકું સાહિત્યકાર જેને બાપનું ધાવણ અને એના લોહીમાં માનું લોહી વસે છે ને, એ વ્યક્તિને મારે કહેવાનું કે રાજકોટમાં તે તારું ઘર બનાવ્યું, રાજકોટમાં તે તારો બંગલો બનાવ્યો, હે તારો બંગલો બનાવીને તે શોભાજી કરી, યુટ્યુબમાં મસ્ત વિડીયો બનાવ્યો, આખું ઘર બતાવ્યું.
પણ એસી લાખ રૂપિયા તારું બિલ બાકી છે ભાઈ, એસી લાખ રૂપિયા તારું બિલ બાકી છે ભાઈનું, ઈ બિલ તારે ભરવાનું બાકી છે. આજે તમે આવડા મોટા ઘર બનાવો, આવડા મોટા મોટા ડાયરાના પ્રોગ્રામના પૈસા લેતા હોય અને તમે કોઈ ગરીબના એસી લાખ રૂપિયા બાકી રાખો. એસી લાખ, એસી હજાર નહીં, એસી લાખ ટોટલ આંકડો આપું તને બેટા, ટોટલ. હા, ટોટલ. તું કેતો હોય માણસ ઘરે લઈ જાવ તને, હાલ હાલ લઈ જાઉં. અને તારો છોકરો ગાંધીનગર જ્યાં ભણે ને, એ ખબર, તારો છોકરો જ્યાં ગાંધીનગર ભણે ને એને બાર કેન્ટીન વાળાના પૈસા બાકી છે, નામું બાકી, નામું હું બાકી, નામું બાકી છે. ઈ નામું ભરી આવો જાઓ ગરીબ માણસનું, ઈ નામું ભરી આવો ગરીબ માણસનું. મારા બેટાઓ કેન્ટીનમાં ખાઈ આવો છો ને પછી પૈસા ભરવા નહીં જવાનું? આરું પછી તમારી આવશે તમ તારે. હો, બધું ઈ તારી મેટર આખી મારી સાઈડમાં જ રાખવાની છે. અત્યારે ઓનલી ફોર મારે ભંગારનું જ કામ છે. પણ આ તો તને કહેવાનું તું, રાજકોટમાં તે ઘર બનાવ્યું ને એસી લાખ રૂપિયા દઈ આય અને પછી દાન કર. હો, હવે આ ભાઈએ શું કર્યું? સમાજમાં કઈ વેલ્યુ નહોતી. આ સાહિત્ય સાહિત્યકાર હોય ખોટીના પેટનો, એની સમાજમાં આટલી વેલ્યુ નહોતી રહી. આખો સમાજ એને ઓળખતો હતો. પણ સમાજમાં સારું બનવા માટે ભાઈએ પેલા અગિયાર લાખ રૂપિયા આપ્યા. પછી જે પચાસ લાખની ઓફર લઈને આવ્યો હતો ને, મને બે દિવસ પછી પચાસ લાખ રૂપિયા પાછા લખાવ્યા. ઈ પબ્લિક ને કે છે કે તું જો લોકોના બિલ નો ભરતો હોય, તું જો કેન્ટીન વાળાના નામા નો ભરતો હોય એટલે તું દાન આપે. પણ આ ભાઈને આ વખતે ખબર હતી, આ ભાઈને ખબર હતી કે આપણી બહુ મોટા પાયે અડી ગઈ છે, હવે સમાજની જરૂર છે, તો સમાજને રાજી કરવા માટે ભેડો તો લેવો પડે ને. સમાજ વગર કાંઈ નથી ભાઈ, સમાજ તો જોઈએ. પણ તારા આખા સમાજને ખબર છે કે અત્યાર સુધીમાં તે સમાજ માટે કાંઈ કર્યું નથી. અગિયાર લાખ રૂપિયા તે આપ્યા, બરાબર? હાલો, બહુ સારું કહેવાય કે ભાઈ સમાજની હોસ્ટેલ બને છે અને આપવાય જોઈએ, એમાંય ના નહીં. પણ આજે મારે કહેવાનો મિનિંગ એ કે તારે આવડા મોટા બિલ બાકી છે, એસી એસી લાખ રૂપિયા કોકને દેવાના બાકી છે. પેલા ભાઈ ઈ દેને, નકર કે કે આ પચાસ લાખ ક્યાંથી લીધા?
ક્યાંથી લીધા? ઈ કે કે kirtiPatel ને હામું પડવા માટે હું ખરીદાઈ ગયો, હું વેચાઈ ગયો, આવું પબ્લિક ને કે. હે, પચાસ લાખમાં તું ખરીદાઈ ગયો? તને બહુ શોખ છે બાયું વાર બાંધવાનો? બંગડિયું પહેરી લે, બંગડિયું. બહુ સ્ટેજ ઉપરથી બાયુનું બોલવાનો શોખ છે ને, સોનું ને હાથ વાર ચડ્યો તો આવે. હે, પણ તું રહ્યા જો, તારા બધા પુરાવા રેડી છે, પણ ખાલી આની મેટર પતવા દે હો, આની મેટર પતવા દે, પછી તને કહું. તારા કેટલી જગ્યાએ નામા બાકી છે ને કેટલી જગ્યાએ લફડા છે ને, એ તારી બાયડીને ને તારી માને કહીશ. હા, તારા ઘર નીચે ન આવું કે છે, અને પાછળ ધમકી ન આપતો હોપારી બોપારીની. હા, તારી હમણાં કોઈ એને ઠોકે. હા હા, બીજી વાત સાંભળો. હવે આ પતી ગયો ટોપિક, હલો બીજો આવો. હવે બધા વ્યક્તિ આ ભંગારને પૂછો કે ગમન ભુવાજીએ આ ભંગારને અનફોલો કેમ કર્યો? આ ભંગારને ગમન ભુવાજીએ અનફોલો કેમ કરી નાખ્યો? રીઝન જાણવું છે? તો ગમન ભુવાજીએ એવું કીધું કે સાચા માણસ હોય તો સમાધાન કરવા બંધ માયડે થોડા મોકલે. હે, આજે મેં ગમન ભુવાજીને એવું કીધું કે ઈ સાચો જ વ્યક્તિ, બેઠક કરાવી દો, મારે જે સવાલ પૂછવા છે, મારે જે જાણવું છે હું જાણી લઉં. એટલે ગમન ભુવાજીએ આને ફોન કર્યો કે ભાઈ આવી રીતના હું તો તમારી ઇજ્જત માટે, તો કે મેં એ તો વાત સાચી છે ને એમ તો પબ્લિકને એકવાર કહી દો ને કે હા મેં સમાધાન માટે કીધું તું. તો ગમન ભુવાજીને આવડો રિંગ કરો છો ઈ કે, અને કે તમે તમારા સમાજને ભેગો કરો અને આને હામું પડાય, બીવાય નહીં કે.
ઈ વ્યક્તિને એવું વ્યક્તિને એ ગમન ભુવાજીને એવું કીધું કે તમે મારું રેકોર્ડિંગ કરો છો, એમ કરીને ફોન કાપી નાખ્યો અને ગમન ભુવાજીને જવાબ આપવાનું બંધ કરી દીધું. ત્યાર પછી હું ગમન ભુવાજીના ઘરે ગઈ, બરાબર. ગમન ભુવાજી કે કે બેન વાંધો નહીં, ઈ વ્યક્તિ વિડીયો ન બનાવી દે તો કાંઈ નહીં, તમ તારે હું કહી દઉં, મને સમાધાન માટે મોકલો તો તો મને આટલું બોલવામાં કઈ વાંધો નથી. પણ આજે એ વ્યક્તિએ ગમ આ વ્યક્તિને એના ઘરે જમાડ્યું છે, ખવડાવ્યું પીવડાવ્યું છે, છતાં પણ એ ભુવાજીની ઇજ્જત ન કરી શક્યો, ન કરી શક્યો.